મિત્રો એકદમ મજામાં હશો. આપણે વાત કરીશું આવનારી પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી પ્રશ્નો ધોરણ બારમાં સાયકોલોજીમાંથી કયા કયા છે એની ચર્ચા કરી. એ સરસ મજાની તૈયારી કરવી હોય અને આ જ સાત પ્રશ્નોમાંથી ભવિષ્યમાં જે આવનારી બોર્ડની પરીક્ષા છે એમાં પણ આ જ પ્રશ્નો તમને જોવા મળશે. તો ચલો આપણે શરૂઆત કરીએ કયા કયા પ્રશ્નો છે. ચેપ્ટર એક, પ્રકરણ એકનું નામ છે સંવેદન, ધ્યાન અને પ્રત્યક્ષીકરણ. તો આપણે સમજવું પડશે પહેલાં સંવેદન એટલે શું, એ તમે સમજી ચૂક્યા હશો. બીજા નંબરની અંદર વાત કરવાની છે ધ્યાનની અને ત્રીજા નંબરની અંદર પ્રત્યક્ષીકરણ વિશે. તો આ એક ચેપ્ટર છે ધ્યાન, સંવેદન અને પ્રત્યક્ષીકરણ ચેપ્ટર, પહેલું જ ચેપ્ટર છે, સરસ મજાનું ચેપ્ટર છે. હવે તમને અહીંયા મેં પ્રશ્નો આપ્યા છે, આ પ્રશ્નો છે એ અતિ લાંબા પ્રશ્નો છે, અતિ લાંબા પ્રશ્નો છે. એટલે આ પ્રશ્નોને તમે કેવા કહી શકશો? અતિ લાંબા લખાણવાળા પ્રશ્નો. તો એ મિત્રો ખાસ ધ્યાન રાખજો, આઈએમપી પ્રશ્નોની અંદર મેં અહીંયા જે પ્રશ્નો નીકાળ્યા છે એ અતિ લાંબા પ્રશ્નો છે. હવે અતિ લાંબા પ્રશ્નો કેટલા પ્રશ્નોના પ્રકાર આવશે મિત્રો, પ્રશ્નોના પ્રકાર આવશે તો અહીંયા હું બાજુમાં લખી દઉં છું રક્કામાં. તો પ્રશ્નના પ્રશ્નના પ્રકારોમાં આવશે પહેલા હેતુલક્ષી પ્રશ્નો. હેતુલક્ષી પ્રશ્નો, આ હેતુલક્ષી પ્રશ્નોની અંદર શું આવે? વિકલ્પ આવે, ખાલી જગ્યા આવે, ખરા ખોટા આવે, જોડકું આવે, એક વાક્યમાં વિધાન આવે, એક વાક્યમાં જવાબ આપો. આ બધા હેતુલક્ષી પ્રશ્નો કહેવાય, જે આપણા દિશામાં જોવા મળશે, વિભાગ એની અંદર જોવા મળે છે. ત્યાર પછી બીજા નંબરની બીજા નંબરમાં આવશે ટૂંક જવાબી પ્રશ્નો. હવે આ ટૂંક જવાબી પ્રશ્નો એટલે શું કે ત્રણ માર્ક્સનો પ્રશ્ન હોઈ શકે છે, બે માર્ક્સનો પ્રશ્ન હોઈ શકે છે. આવા પ્રશ્નો છે ને ટૂંક જવાબી પ્રશ્નો કહેવાશે. અને ટૂંક જવાબી પ્રશ્ન આવશે લાંબા લખાણવાળા પ્રશ્નો. હવે લાંબા લખાણવાળા પ્રશ્નો કેવા હોય તો આ પ્રશ્નો આપેલા હોય કે પચાસથી સાઠ શબ્દોમાં લખો આવા પ્રશ્નો. કેટલા માર્ક્સમાં હશે તો ત્રણથી ચાર માર્ક્સની અંદર તમે આવા પ્રશ્નો જુઓ. અને ચોથા નંબરના પ્રશ્નોના પ્રકાર પડે છે અતિ લાંબા સવાલો, એટલે અતિ લાંબુ લખાણ હોય, અતિ લાંબા લખાણવાળા પ્રશ્નો, જે આઠ માર્ક્સના હોઈ શકે છે, સાત માર્ક્સના હોઈ શકે છે અને છ માર્ક્સના પણ હોઈ શકે છે. તો આ આપણે વાત કરી પહેલા આ પ્રકારના પ્રશ્નો જોવા મળે છે. તો આ પ્રશ્નો જે મેં તમને આઈએમપી આપ્યા છે એ કાં તો અતિ લાંબા પ્રશ્નો હશે, લાંબા લખાણવાળા પ્રશ્નો હશે અથવા તો અતિ લાંબા લખાણવાળા પ્રશ્ન હશે. તો કોઈ મિત્રો યકીન ન કરવાનું કે હેતુલક્ષી પ્રશ્નો છે, વિકલ્પો ખરી ખરા ખરા ખોટા ખાલી જગ્યા કે ટૂંક જવાબી પ્રશ્ન નથી. અહીંયા જે મેં આઈએમપી પ્રશ્નો આપ્યા છે એ પ્રશ્નો ક્યાંકથી ક્યાંક ભવિષ્યમાં પૂછાવાના છે અને મોટા પ્રશ્નો છે. તો પહેલા પ્રશ્નની વાત કરીએ, સંવેદનનો અર્થ આપી અને સ્વરૂપ સમજાવો. તો સંવેદનનો અર્થ આપવાનો છે અને એનું સ્વરૂપ જણાવવાનું છે. આ પ્રશ્ન પણ પૂછાય અથવા તમને પૂછાય સંવેદનનો અર્થ આપીને સ્વરૂપનું વિભાજન કરો. સ્વરૂપનું શું કરો? વિભાજન કરો. તો આ વિભાજન સ્વરૂપનું ત્રણ પ્રકારે થાય છે. આના વિશેનો મેં વિડીયો બનાવ્યો છે, જોઈ લેજો, બરાબર. પછી વાત કરીએ સંવેદનના પ્રકારો વિશે વિસ્તૃતમાં સમજણ આપો. અહીંયાથી ધ્યાન રાખજો, સંવેદનના જે પ્રકારો છે ને એ સંવેદનના પ્રકારો વિશે વિસ્તૃત માહિતી આપવાનું કીધું છે. તો સંવેદનના પ્રકારો લખવું પડે, સ્પર્શ સંવેદન છે, ધ્યાન સંવેદન, તો આ સંવેદન. હવે જો સંવેદનના પ્રકારોના તમને પૂછાય પ્રકારો જણાવી પ્રકારો જણાવી અને સ્પર્શ સંવેદન વિશે સમજાવો. તો તમારે માત્ર પ્રકાર જણાવીને સ્પર્શ સંવેદન વિશે જ સમજાવવાનું છે, બીજા કોઈ વિશે સમજાવવાનું નથી. ત્યાર પછી આપણને પૂછાય તો દ્રષ્ટિ સંવેદન વિશે સમજાવો, તો તમારે શું ખાલી દ્રષ્ટિ સંવેદન વિશે જ સમજાવવાનું છે, પ્રકાર જણાવીને દ્રષ્ટિ સંવેદન વિશે જણાવવાનું છે. હવે એના પછી પ્રશ્ન નંબર ત્રણ પૂછાય, ધ્યાન એટલે શું? ધ્યાનનો અર્થ આપવાનો એટલે શું પૂછાય ને, તો આ એટલે શુંની અંદર શું લખશો મિત્રો? વ્યાખ્યા લખવાની છે, વ્યાખ્યા લખજો. હવે ધ્યાન એટલે શું અને ધ્યાનના લક્ષણો જણાવો, સમજાવો. તો પહેલો એની વ્યાખ્યા, વ્યાખ્યા ના લખો તો અર્થ લખવાનો છે, અર્થ લખી અને તેના લક્ષણો સમજાવવાના છે. ત્યાર પછી ચોથા નંબરનો પ્રશ્ન પૂછાય તમને, આ પણ પ્રશ્ન આઈએમપી છે કે ધ્યાનના ઘટકો જણાવવાના છે. ધ્યાનના મુખ્ય બે ઘટકો છે, પદાર્થલક્ષી અને વસ્તુલક્ષી. ત્યાર પછી એના વિશે તમારે ટૂંકમાં જ માહિતી આપવાની છે, જેટલું બને એવું શોર્ટ લખવા લખવાનું છે. ત્યાર પછી આ પ્રશ્ન આપણા માટે મોસ્ટ આઈએમપી છે, ઘણી વખત પરીક્ષામાં પૂછાયો છે. અહીંયા જો પ્રત્યક્ષીકરણનો પહેલા અર્થ આપો, એટલે અર્થ આપવાની છે અને વ્યાખ્યા લખવાની છે. પ્રત્યક્ષીકરણમાં સંગઠનના નિયમો સમજાવવાના. સંગઠનના નિયમો ઘણીવાર પરીક્ષામાં પૂછાયો તો મોસ્ટ વેરી વેરી આઈએમપી પ્રશ્ન છે પાંચમા નંબરનો. પ્રત્યક્ષીકરણનો અર્થ આપી પ્રત્યક્ષીકરણમાં સંગઠનના નિયમો સમજાવો. આ પ્રશ્ન દોસ્તો કૃપા એકસો પચાસથી બસો સુધીના શબ્દોમાં તમારે લખાણ આપવાનું છે. ત્યાર પછી વૃત્તક્રામીય આકૃતિ એટલે શું અને સમજૂતી આપો. તો વૃત્તક્રામીય આકૃતિ વિશે સમજૂતી આપવાની છે. આ ત્રણ માર્ક્સમાં પ્રશ્ન પૂછાઈ શકે છે, ત્રણ ગુણની અંદર. આ પણ એક વખત પૂછાયેલો છે. પછી નેત્રપટીય વિષમતા વિશે ટૂંકમાં સમજાવી આપો. તો આ પ્રશ્નો છે. આ પ્રશ્નો જે આપણે સાત પ્રશ્નો જોયા એ પ્રકરણ એકમાંથી બોર્ડની પરીક્ષામાં હશે, પ્રથમ વાર્ષિક પરીક્ષામાં હશે, દ્વિતીય વાર્ષિક પરીક્ષામાં પણ હશે. એટલે તમારે આ પ્રશ્નો છે ને મોસ્ટ આઈએમપી છે, આ પ્રશ્નોને તમારે તૈયાર કરી લેવાના છે, કોઈ પણ કાળે તૈયાર કરવાના છે. મજા આવતી હોય તો વીડિયો લાઈક કરી દો, નીચે કોમેન્ટમાં હર હર મહાદેવ અવશ્ય લખજો. નંબર બે તરફ પ્રયાણ કરીએ. ચેપ્ટર નંબર બે કયું છે? તો ચેપ્ટર નંબર બે છે શીખવાની ક્રિયા. આ પ્રશ્ન એ થાય, શીખવું એટલે શું? શીખવું એટલે શું? તમે અને હું જે માહિતી લઈએ છીએ એ માહિતીને શીખવું કહેવાય. આ વિષયનો પાઠ છે, તો એ પાઠ પ્રકરણનું નામ છે પ્રકરણ બે શીખવાની ક્રિયા. પ્રકરણ નંબર બે શીખવાની ક્રિયા. હવે શીખવાની ક્રિયા પહેલો પ્રશ્ન તો આવે જો ત્રણ માર્ક્સની અંદર પૂછાય છે, શીખવું એટલે શું? શીખવું એટલે શું? શીખવું કોને કહેવાય? વ્યાખ્યા આપી અને તેની સમજૂતી આપો. પ્રશ્ન એક, શીખવું એટલે શું અને વ્યાખ્યા આપી તેની સમજૂતી આપો. એના પછીનો બીજો પ્રશ્ન છે, પ્રયત્ન અને ભૂલ દ્વારા જે શિક્ષણનો પ્રયોગ છે, પ્રયત્ન અને ભૂલ દ્વારા શિક્ષણ પ્રાપ્ત કરવા માટે થોર્નડાઇક નામના મનોવૈજ્ઞાનિકે આપેલો પ્રયોગ સમજાવો. આ પ્રશ્ન નંબર બે છે, આઈએમપી પ્રશ્ન છે. આ પ્રશ્ન આપણા માટે મોસ્ટ વેરી વેરી આઈએમપી છે. તે શાસ્ત્રીય અભિસંધાન એટલે કે આ જ શાસ્ત્રીય અભિસંધાનને કયો કહેવાય છે? પ્રશિષ્ટ અભિસંધાન માટેનો જે પ્રયોગ છે એની વિસ્તૃતમાં સમજ આપો. તો આ પ્રયોગ કોને આપે? તો પેટોવિચ પાવલોએ આપે છે. તો કે શાસ્ત્રીય અભિસંધાનનો પ્રયોગ સમજાવો અથવા તો પ્રશિષ્ટ અભિસંધાનનો પ્રયોગ સમજાવો. તો આ કયો લખવાનો છે? તો કે જે પાવલો પાવલો દ્વારા આપવામાં આવેલો છે સિદ્ધાંત, એ સિદ્ધાંત સમજાવવાનો છે. પછી અહીંયા પછી નીચે જુઓ, આનો પ્રશ્નમાંથી બે પ્રશ્નો કરી શકે છે કે પ્રશિષ્ટ અભિસંધાનમાં પ્રયોગમાં સાબિત થયેલા જે મૂળભૂત ખ્યાલો છે એની સમજૂતી આપો. જે પ્રશિષ્ટ અભિસંધાન જે પાવલો દ્વારા આપવામાં આવ્યો હતો શાસ્ત્રીય અભિસંધાન, એ અભિસંધાનમાં મૂળભૂત ખ્યાલોની સમજૂતી તમારે આપવાની છે. ત્રીજો પ્રશ્ન, પાંચમા નંબરનો પ્રશ્ન આઈએમપી શું નીકળ્યો કે સ્કિનરનો કારક અભિસંધાનનો જે પ્રયોગ છે એને સમજાવવાનો છે. અને છેલ્લે કોહલર દ્વારા આપવામાં આવેલા આંતરસૂઝ દ્વારા શિક્ષણનો પ્રયોગ વિશે સમજૂતી આપો. હવે અહીંયા પ્રશ્ન છે કે આંતરસૂઝ એટલે શું? તો કે મનમાં ઉત્પન્ન થતો એક પ્રકારનો વિચાર એને આંતરસૂઝ કહેવાય. હવે આંતરસૂઝના સિદ્ધાંતની અંદર જે ચિમ્પાન્જી છે, ચિમ્પાન્જી, આ ચિમ્પાન્જીનું નામ શું હતું? તો યાદ રાખજો, આનું નામ છે સુલતાન. શું નામ હતું? આ સુલતાન નામનો ચિમ્પાન્જી હતો. ચિમ્પાન્જી પર નામ શું છે? સુલતાન. તો આ થઈ ગયા આપણે પાઠ નંબર બે. પાઠ નંબર બે ના શીખવાની ક્રિયા. શીખવાની ક્રિયામાં આ છ જ પ્રશ્નો તમારે બોર્ડની પરીક્ષા અને પ્રથમ વાર્ષિક પરીક્ષામાં તૈયાર કરશો એટલે લગભગ વિભાગ ઈનું કામ અહીંયાથી પાંચ આઠ માર્ક્સનું કામ તમારું થઈ જશે. બરાબર છે? મજા આવતી હોય તો વિડીયો લાઈક કરી દીજો. આ પ્રશ્નો આઈએમપી છે, સ્ક્રીનશોટ લેવો હોય તો તમે સ્ક્રીનશોટ લઈ શકો છો. ત્યાર પછી આપણે પાઠ નંબર ત્રણની ચર્ચા કરીશું. એમાંથી મોટા પ્રશ્નો પૂછાશે. આના આ બુદ્ધિમાંથી મોટા ભાગે વિભાગ ઈમાં પ્રશ્નો પૂછાશે. અને આ બુદ્ધિ બુદ્ધિ પાઠ છે ને અત્યારે જરૂરી છે ને ભવિષ્યમાં પણ જરૂરી છે. બુદ્ધિ પાઠ નંબર પ્રકરણ નંબર ત્રણ, પ્રકરણ નંબર ત્રણનું નામ છે બુદ્ધિ. અને બુદ્ધિમાં આપણે જોઈએ કયા કયા પ્રશ્નો આઈએમપી છે. તો બુદ્ધિમાં પ્રશ્ન કયો? બુદ્ધિની વ્યાખ્યા આપી, બુદ્ધિની વ્યાખ્યા આપી અને બુદ્ધિનું સ્વરૂપ સમજાવો. આવો પ્રશ્ન પૂછાય તો તમને આવવો જોઈએ. સ્પિયરમેનનો દ્વિઘટક સિદ્ધાંત સમજાવો, આ પણ આઈએમપી છે. સ્ટર્નબર્ગનો જે ત્રિપુટીનો સિદ્ધાંત છે એના વિશે વિસ્તૃતમાં સમજૂતી આપો, આ પણ આપણા માટે મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. ત્યાર પછી સ્ટર્નબર્ગ દ્વારા આપવામાં આવેલો બહુવિધ બુદ્ધિ સિદ્ધાંત છે, એ બુદ્ધિનો સિદ્ધાંત આપવાનો છે. બુદ્ધિનો બહુવિધ સિદ્ધાંત છે, આ પણ આઈએમપી છે. પછી આઈએમપી પ્રશ્નમાં છે જેપી દાસનો પાસનો સિદ્ધાંત, કે જેપી દાસ દ્વારા આપવામાં આવેલો જે પાસનો સિદ્ધાંત છે, આ પાસનો સિદ્ધાંત સમજાવવાનો છે. ત્યાર પછી છઠ્ઠા નંબરનો આઈએમપી પ્રશ્નની વાત કરીએ તો વેક્સલર દ્વારા આપવામાં આવે છે બુદ્ધિની તુલાઓ છે, આ બુદ્ધિની તુલાઓ વિશે વિસ્તૃતમાં માહિતી આપવાની છે. એના પછી વાત કરીએ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, ઘણી વખત પરીક્ષામાં પૂછાયેલો છે, રેવનની બુદ્ધિ કસોટી. રેવનની બુદ્ધિ કસોટી વિશે વિસ્તૃતમાં માહિતી આપો અથવા વિસ્તૃતમાં સમજણ આપો. ત્યાર પછી પ્રતિભા સંપન્ન એટલે શું? એટલે અહીંયા પ્રતિભા સંપન્નતાની શું લખવાની છે? વ્યાખ્યા. શું લખશો મિત્રો? વ્યાખ્યા લખવાની છે અને તેના લક્ષણો જણાવો. આ પ્રશ્ન છે પાઠ નંબર ત્રણ પ્રકરણ ત્રણમાંથી આટલા જ આઠ પ્રશ્નો છે, મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે. તો પહેલો પ્રશ્ન કયો છે? બુદ્ધિની વ્યાખ્યા આપી સ્વરૂપ સમજાવો. સ્પિયરમેનનો દ્વિઘટક સિદ્ધાંત છે. ત્યાર પછી સ્ટર્નબર્ગનો ત્રિપુટીનો સિદ્ધાંત છે. ગાર્ડનર દ્વારા આપવામાં આવેલો બહુવિધ બુદ્ધિનો સિદ્ધાંત છે. જેપી દાસનો પાસ સિદ્ધાંત છે. વેક્સલર દ્વારા આપવામાં આવેલી બુદ્ધિની તુલાઓ, રેવનની બુદ્ધિ કસોટીઓ અને પ્રતિભા સંપન્નની વ્યાખ્યા આપી અને તેના લક્ષણો. આ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. સ્ક્રીનશોટ લેવો હોય તો લઈ લેજો.
અને મજા આવતી હોય તો વિડીયોને લાઇક કરવાનું ન ભૂલતા અને તમારા મિત્ર વર્તુળમાં આ વિડીયોની લિંક છે એનો આપણે જોઈએ ચેપ્ટર નંબર ચાર, જેનું નામ છે મનોવલણ અને પૂર્વગ્રહ. આમાંથી કેટલા પ્રશ્નો આઈએમપી બની શકે છે તેમ છે. પ્રથમ વાર્ષિક પરીક્ષામાં આમાંથી મોટા પ્રશ્નો પૂછાશે, પરંતુ બોર્ડની એક્ઝામમાં આમાંથી બે કે ત્રણ માર્ક્સના પ્રશ્નો પૂછાવાની શક્યતાઓ વધારે છે. તો અહીંયા વાત કરીએ પ્રથમ વાર્ષિક પરીક્ષા માટે આપણે પ્રયાણ કરી રહ્યા છીએ. પ્રથમ વાર્ષિક પરીક્ષા માટે પાંચ જ ચેપ્ટર તૈયાર કરવાના થાય છે. તો એની અંદર વાત કરીએ તો પ્રથમ પ્રથમ પ્રશ્નની આપણે વાત કરીએ તો કે જે મનોવલણ ઘટાડવા માટે જે શાસ્ત્રીય અભિસંધાનનું ઉદાહરણ છે એને સમજાવવાનું છે. તો મનોવલણના ભણતરમાં જે શાસ્ત્રીય અભિસંધાન પાવલો દ્વારા આપવામાં આવેલો જે નિયમ છે એ મનોવલણના ભણતરમાં કઈ રીતે ઉપયોગી સાબિત થાય છે એ ઉદાહરણ સમજાવવાનું છે. ત્યાર પછી મનોવલણ પરિવર્તનમાં અવરોધક જે પરિબળો છે તરીકે અવરોધક પરિબળો તો ખરા, પણ તરીકે પ્રબળતા એટલે શું એ સમજાવો. ત્યાર પછી અહીંયા પૂર્વગ્રહો વિષમ ચક્રીય ચક્ર ધરાવે છે અથવા પૂર્વગ્રહો વિષમ ચક્ર જન્માવે છે તે બાબત સમજાવવાની છે. આપણો પ્રશ્ન આઈએમપી છે. ત્યાર પછી આપણે આઈએમપી વાત કરીએ તો કે મનોવલણો જન્મજાત હોતા નથી, તે સંપાદિત હોય છે, સમજાવો. ત્યાર પછી પાંચમા નંબરનો પ્રશ્ન જોઈએ તો કે મનોવલણના ઘડતરને અસર કરતા પરિબળો છે એના વિશે તમારે વિસ્તૃતમાં માહિતી આપવાની છે, પરિબળો વિશે સમજાવો. ત્યાર પછી મનોવલણ પરિવર્તનમાં અવરોધક તરીકે મનોવલણ જટિલતા છે એના વિશે માહિતી આપો. પૂર્વગ્રહ ઘટાડવાની રીતો તરીકે બોધાત્મક હસ્તક્ષેપ છે એના વિશે તમારે જાણકારી આપવાની છે. હવે આંતરજૂથ સંપર્ક પૂર્વગ્રહ ઘટાડવા કઈ રીતે ઉપયોગી થાય છે એ બાબત સમજાવો, આ પણ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. ત્યાર પછી આપણે વાત કરીએ મનોવલણની વ્યાખ્યા સમજણ, મનોવલણની વ્યાખ્યા સમજણ અને મનોવલણના જે સ્વરૂપના મુદ્દાઓ છે એના વિશે તમારે માહિતી આપવાની છે. આ સિવાય હું પ્રશ્નની વાત કરું, આ સિવાય કયો પ્રશ્ન આઈએમપી છે? તો આ નવ પ્રશ્નો સિવાય તમે દો પ્રશ્ન તૈયાર કરવા માંગો છો તો ટેક્સ્ટબુકના અંદર તમે આ પ્રશ્ન પણ તૈયાર કરી શકો છો કે મનોવલણ પરિવર્તનમાં જે અવરોધક પરિબળો છે એના વિશે પણ તમારે માહિતી આપવાની છે, એ પણ તૈયાર કરી શકો છો, એ પણ આઈએમપી પ્રશ્ન છે. પછી વાત કરીએ મનોવલણ ઘડતરની પ્રક્રિયામાં નિરીક્ષણાત્મક શિક્ષણની ઉદાહરણ સંહિતા વિશે સમજૂતી આપો, આ પણ એક મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે. તો અહીંયા આપણે વાત કરી પ્રકરણ નંબર ચાર, પ્રકરણ નંબર ચારની અંદરથી આટલા પ્રશ્નો તૈયાર કરવાના છે. આ સિવાયના બે પર ત્રણ પ્રશ્નો મેં તમને કહી દીધા, એ પ્રશ્ન તૈયાર કરવાના છે. એટલે આપણે મનોવલણ અને પૂર્વગ્રહ નામનું ચેપ્ટર છે એના આઈએમપીઓ પૂરા કરીએ છીએ. ચાર ચેપ્ટરના આપણે આઈએમપી જોઈ ગયા, તમને મજા આવી હશે, બધા પ્રશ્નો તમે નોટ ડાઉન કરી લીધા હશે. અને હવે આપણે પ્રશ્ન પાઠ પ્રકરણ નંબર પાંચ અને પ્રકરણ નંબર પાંચની અંદર એનું નામ છે મનોભાર અને સ્વાસ્થ્ય, એટલે કે ટેન્શન સામે સ્વાસ્થ્ય કઈ રીતે ટકેલું છે એની આપણે ચર્ચા કરીશું. તો આ પાઠના મોસ્ટ આઈએમપી પ્રશ્નોમાં છે પહેલું લેઝારસનો જે મોડલ નમૂનો છે એ મોડલ નમૂનો તમામ વિદ્યાર્થીઓ તૈયાર કરવાનો છે. મોડલ નમૂનામાંથી ઘણી વખત તમને જો લેઝારસનો મોડલ નમૂનો આવી બી ગયો ને એનું મૂલ્યાંકન કઈ રીતે થાય તો આ પાઠમાં તમને તકલીફો ઓછી પડશે. તો અહીંયા વાત કરીએ પહેલો પ્રશ્ન જુઓ, લેઝારસ દ્વારા આપવામાં આવેલા જે મૂલ્યાંકનના તબક્કાઓ છે આ તબક્કાઓ વિશે સમજણ આપવાની.
બીજા નંબરના પ્રશ્નની વાત કરીએ તો મનોભાર ઉદ્ગમ સ્થાન, મનોભારના ઉદ્ભવ સ્થાને તરીકે રોજિંદા જીવનમાં પડતી જે મુશ્કેલીઓ છે એમના વિશે સમજણ આપો. હાન્સ શૈલી દ્વારા હાન્સ શૈલી દ્વારા આપવામાં આવેલ જે સુરક્ષા તંત્ર અને મનોભાર છે એની સમજૂતી આપવાની છે. હકારાત્મક અભિગમનો અર્થ જણાવો અને તેને જણાવી અર્થ જણાવીને તેની સમજૂતી આપો. મનોભારના પ્રકારો છે એને સમજાવવાના છે. આ પ્રશ્ન પાંચમા નંબરનો મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. મોસ્ટ આઈએમપી પ્રશ્નોમાં મનોશારીરિક રોગો એટલે કે મનોશારીરિક રોગો વિશે વિસ્તૃતમાં સમજૂતી આપવાની છે અને મનોભારોની જે મનોભારની જે મનોવૈજ્ઞાનિક અસરો છે, મનોવૈજ્ઞાનિક અસરો શરીરમાં કઈ રીતે મનની અંદર અસર કરે છે, આ બાબત તમારે એની અસરો સમજાવવાની છે. ત્યાર પછી આઠમા નંબરનો પ્રશ્ન છે કે માનસિક સ્વાસ્થ્ય, આ માનસિક સ્વાસ્થ્ય સુધારાના જે ઉપયોગો છે એ તમારે સમજાવવાના છે. તો આ હતા આજના, તમારે ટોપર થવું હોય તો આ પ્રશ્નો તો તૈયાર કરવાના છે, સાથે સાથે જે હેતુલક્ષી પ્રશ્નો છે આ બધા પ્રશ્નો તૈયાર કરો એટલે તમારા હેતુલક્ષી પ્રશ્નો પણ ત્યાંથી આવરાઈ જશે. તો તમને વિડીયો જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દીધો, નીચે કોમેન્ટમાં અવશ્ય લખજો હર હર મહાદેવ. મળીશું દોસ્તો નેક્સ્ટ વીડિયો સાથે. જય હિન્દ, વંદે માતરમ.